Hello guys, welcome back to my another blog. તો આજે છે રાધાઅષ્ટમી અને આજે રામદેવ પીરના નોરતાની આઠમ છે અને બહાર નેજાને એવું આવી રહ્યું છે અને કાલે પણ અન્નકૂટના દર્શન હશે, કારણ કે છેલ્લું નોરતું છે એટલે. અને જો પોસિબલ થશે તો આપણે કાલે અન્નકૂટ યાત્રા અને અન્નકૂટ આરતીના દર્શન પણ તમને કરાવીશું. અને એક મહત્ત્વની વાત કે SBHINDUSTANI team Zundal circle અમદાવાદમાં આવી રહ્યા છે હરિભા ચાય એન્ડ પાર્લરના ફ્રેન્ચાઇઝની ઓપનિંગ માટે. તો પૂરી SBHINDUSTANI ટીમને મારા તરફથી ખૂબ ખૂબ અભિનંદન અને ખૂબ ખૂબ શુભેચ્છાઓ છે. અને અત્યારે તો મારે એક એવો સડન પ્લાન બન્યો છે કે વશ 2 મૂવી જોવાની છે, તો આપણે વશ 2 મૂવી જોઈ અને સાંજે તમને તેના રિવ્યૂ આપીશું કે મૂવી કેવું છે, જોવા જેવું છે કે નહીં. તો બસ જોડાયેલા રહેજો આગળ બ્લોગમાં.
હા, મારું અમદાવાદ. હા, અમદાવાદની તો વાત જ ના થાય હો ભાઈ. મારા અમદાવાદના વિફરેલા વાઘ કહેવાય, વાઘ. આજ તો જીજે 24 જીજે વનમાં આવી હો ભાઈ. અને આપણે હરીબાની ચાય આવી અને ચાણી આવી કે મારા ભાઈએ ને મારા ચાહકોને સપોર્ટ કર્યો તાણી આવી.
તો આવતીકાલે રામદેવ પીરનું છેલ્લું નોરતું છે એટલે આપણે નેજો ચડાવવાનો છે, તો આપણે નેજા લેવા માટે આવી ગયા છીએ. તો જોઈએ, પસંદ કરીએ.
આપણો વિડીયો એડિટિંગ કરી.
હેલો ગાઈઝ, તો મેં તમને કીધું હતું એ પ્રમાણે કે વશ 2 મૂવી જોઈને પછી એના રિવ્યૂ આપીશું. તો આપણે વશ 2 મૂવી જોઈ લીધી છે અને મૂવી ખૂબ આમ તો સારી હતી. ગુજરાતી ઇન્ડસ્ટ્રી માટે એક ગૌરવની વાત કહેવાય. અને જેને પાર્ટ 1 જોયો હોય તો ઓબ્વિયસલી પાર્ટ 2 જોવા જેવો જ છે. અને બસ મૂવી બહુ મસ્ત હતી. અને એ મૂવીમાં આમ તો સ્પોઇલર નહીં આપતો, પણ તો એ કહેવા માગું છું કે જે એક પિતા એક પોતાની દીકરી માટે શું શું કરી શકે એનું મસ્ત એક રજૂઆત કરી છે. અને અભિનય બધા જ કલાકારોનો સારો હતો. અને બસ આવી રીતના જ ગુજરાતી ઇન્ડસ્ટ્રી આગળ વધતી રહે એવી ઈચ્છા છે આપણી. અને હું પણ શોર્ટ ફિલ્મમાં એક કામ કરું છું. આપણી એક શોર્ટ ફિલ્મ મૂકેલી છે એક દોસ્તી આવી પણ, જો એ પણ ના જોયેલી હોય તો એ જોઈ લેજો. અને પર્સનલી આમ તો ગુજરાતી ઇન્ડસ્ટ્રીમાં મને પણ જવાની ઈચ્છા છે, તો જો ચાન્સ મળશે તો આપણે એ પણ જઈશું.
જોરદાર તાળી.
અજમલના કુમાર રે રણુજાના રાજા, આરતી રે ટાણે વેલેરા આવજો, ધૂપને રે ધુમાડે વેલા આવજો. હે ધૂપને.
ફરજ પાડી કે તમે એક આ કહો, પણ હવે તોય આ કહી દઉં, હાલો સફરજન. ઘરમાં આમ તો વિષ્ણુભાઈ આ બહેનોનું જ હાલતું હોય, આપણું કઈ હાલતું જ નથી. આ મારું નથી હાલ્યું, કોઈનું નથી હાલ્યું. ભગવાન શિવનું નહોતું હાલતું પાર્વતીજી પાસે, ભાઈ બીજાની ક્યાં માનવી આપણે? આ ભોળાનાથનું નહોતું હાલતું. એનું પ્રમાણ તમને દઈ દઉં. દાદા કૈલાસમાં રહે ને, ભોળાનાથનું નિવાસસ્થાન કૈલાસ. કૈલાસ શેમાં આવ્યો? હિમાલયમાં. પાર્વતીજી કેના દીકરી? હિમાલયની. ઘર જમાઈ થવું પડ્યું દાદાને. બોલો હાલે કઈ? કોઈનું નથી હાલતું. એટલે હમણાં એક જણો બાર સિંહ જેવો ફરતો હતો. મેં કીધું બાર સિંહ જેવો ફરત તે ઘરે સિંહ જેવો રે? મને કે ઘરે સિંહ જેવો રહું છું, પણ માથે દુર્ગા સવાર થઈ જાય. આ માતાજી દુર્ગા જ છે. ઉપર તો ડુંગરા માથે તો આપણે બેહારી બાપ. ઉમરા વાળી માં રાજી હોય તો બધી ડુંગરા વાળી એની મેળે રાજી થઈ જાય. જેના ઘરમાં બેનું દીકરીઓના આહુડા પડતા હોય ને એ ઘરમાં કોઈ દિવસ રીધિ સિદ્ધિ ન રહે. રીધિ સિદ્ધિ એટલે ઘરના જે પાત્ર છે ને બધા, માં, દીકરી, બેન, પત્ની, આ બધા એ જ માતાજી, બીજી કોઈ માતાજી છે જ નહીં. એને રાજી રાખવા ઘણા જૈન કે અમે ચુંદડી મનોરથ કરી આવ્યા, હમણાં જૈન મથુરા ચુંદડી મનોરથ કર્યો. હવે તારી માં સાણા વીણે બિચારી, એને ખાટલો લઈ દે. 5 લાખ રૂપિયાનો ચુંદડી મનોરથ કર્યો, એના કરતા 500 રૂપિયા વાળી હાડી તારી માન લઈ દીધી હોત ને તો એ મારો વાલો ઠાકર માની જ લે સાહેબ. 70 વર્ષના માળીએ છૂટાછેડાનો કેસ દાખલ કર્યો. 70 વર્ષે પ્રમુખ સાહેબ નંદુભાઈ, ઓલો ડોહો બિચારો ડગુ મગુ આવ્યો, કાનમાં સાંભળવાનું મશીન ને ઓલું આવે ને હાલવાની હોડી, આવીને ખુરશી માથે બેઠો. જજ સાહેબે કીધું મારીને કે આ ડોહા સામે તો જોવો, નથી પૂરું સોડા બાટલીના તળિયા જેવો તો સહમાં નથી, પૂરું ભાળતો નથી, પૂરું સાંભળતો નથી, બિચારો હરખું હાલી શકતો. મારી હવે આની હારે છૂટા છેડા લઈને તમારે ક્યાં જવું? મારીએ કીધું એ સાંભળવા જેવું વિષ્ણુભાઈ. મારી કે સાહેબ તમને આ સીધો લાગે, બાકી ડોહો મીઠો છે.
તમને સીધો લાગે, બાકી ડોહો મીઠો છે. હવે સાહેબ કે પણ મારી આમાં તમને ક્યાં મીઠાપણું લાગ્યું? તો સાંભળો સાહેબ, અમારા બે જણા વચ્ચે જયારે ઝઘડો થાય છે ને ત્યારે ડોહો મને મણમણની ગાળ્યું દે છે, અને જ્યાં હું ગાળ્યું દેવાનું ચાલુ કરું છું ને તો કાનમાંથી મશીન કાઢી નાખે. માનસિક ત્રાસ આપે છે, માનસિક. એટલે હાંભળી લેવું, નકર છૂટા છેડાનો વારો આવે છેડે. બાદશાહ અકબરે, ટૂંકમાં કહી દઉં હવે તમે કીધું છે એટલે, બાદશાહ અકબરે બિરબલને પૂછ્યું કે બિરબલ, ઘરમાં કોનું હાલે, તારું તારી પત્નીનું? બિરબલ મુંડી ખંજોળવા માંડ્યો. એ કે બાદશાહ ખુદાવીન જે કે માનસા પરવરદિગારે આલમ, આવું કોઈ ન પૂછાય. તમને પૂછીશ ને તો જવાબ તમે નહીં દઈ શકો, પણ આ તો આખી દિલ્હીનો હાકેમ, જવાબ તો દેવો પડે ને. બિરબલ જવાબ આપ. બિરબલે વિચાર કર્યો, હું એકલો શું કામ દુખી થઉં, ભલે ને દુખી થતો આખું દિલ્હી. એ કે બાદશાહ ખુદાવીન જે કે માનસા પરવરદિગારે આલમ, એક કામ કરો, ચાંદની ચોકમાં ઢોલ વગડાવી જગત આખાના પુરુષોને ભેગા કરો, લાલ લુગડાનું નામ નહીં, એ કે બોનું નહોતા અહીંયા, બધા પુરુષો બધા ભાઈઓ ભેગા કરો અને પછી પૂછો ઘરમાં કોનું હાલે. બાદશાહે ઢોલ વગડાવ્યો, ધ્રીજબાંગ ધ્રીજબાંગ ધ્રીજબાંગ, રડીબાંગ રડીબાંગ, અને આખા દિલ્હીના પુરુષો ભેગા થયા હો. કોઈ ધોતિયા વાળા, કોઈ પહેરણ વાળા, કોઈ બંડી વાળા, કોઈ ટોપી વાળા, કોઈ પાઘડી વાળા, કોઈ મૂછું વાળા, કોઈ સાબડ સટ. અમુકે મૂછું બૂછું ન રાખ્યું હોય, સાબડ સટ કહેવાય અમારી ભાષામાં. બધા ભાઈઓ, માતાજી એકે નહીં, બેનું એકે નહીં. એક બાજુ સફરજન રાખ્યા બાદશાહે અને એક બાજુ રાખ્યા ઘોડા. અને પછી જાહેરાત કરી વિષ્ણુભાઈ કે જેના ઘરમાં એની પત્નીનું હાલતું હોય એને ઇનામમાં સફરજન, અને જેના ઘરમાં મરદ મુશાળાનું હાલતું હોય, જેના ઘરમાં ભાઈડાનું હાલતું હોય એને બાદશાહ તરફથી ઘોડો ઇનામમાં આપવામાં આવશે. આખું મારા તમારા જેવું ટોળું હતું જે, એમાં એક મારા જેવો ડાયો, એક મારા જેવો સમજણો આગળ ઉભેલો. એને વિચાર કર્યો, અશ્વિનભાઈ, ઘોડો લેવામાં મજા નહીં, ઘોડો લઈ તો પછી ઘરે જવાય નહીં, તો સફરજન હારું. ઉપડ્યો, એક લીધું ને બણકાવ્યા. પણ હવે આમાં એવું હોય વિષ્ણુભાઈ, કોક સુકન કરનારું જોઈ. હવે ઓલા સુકન કર્યા પછી બીજો ઊભો થયો, એને વિચાર કર્યો ઘોડામાં મજા નથી, ઘોડો લઈ તો ઉપાધિનો પાર રે નહીં, તો સફરજન. એક સફરજન, બે સફરજન, ત્રણ સફરજન નો ઢગલોય ખાલી થઈ ગયો, માણાનું ટોળું ખાલી થઈ ગયું, પણ એક સફરજન વધ્યું.
એક વૈજુ હો આનંદુભાઈ, એક સફરજન વૈજુ ને એક માણા વૈજ્યો. પણ ઢાલવા સાચી મર્દનો આમ ફાડ્યું, લીંબુ લીંબુ જે લીંબુની ફાડી જેવી આંખ્યું, પૂળો પૂળો મૂછ્યું અને મર્દનું ફાડ્યું હો. મર્દ દૈત જો લૈત, મર્દ ખાવે ખિલાવે પડે, મર્દ કુ ભીડ, મર્દ કુ મર્દ છુડાવે, એવો મર્દ માણા. હવે આખું દિલ્હી સફરજન લઈ જાય, આ એકલો ઘોડો લેવા રોકાણો હોય, એને પાવર કેટલો હોય? 460 વોલ્ટેજ. બાદશાહ ક્યાં છે? બાદશાહ ગાર્યો, ઘોડા ક્યાં છે? આર્યા ઘોડા, કાળો ઘોડો લાવો, કાળો પોશાક લાવો. કાળો પોશાક ને કાળો ઘોડો. બારવટિયાની જેમ ઘોડામાંથી ચડ્યો ને બાગડતા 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 ઉપડ્યો, પણ સીધો ઘરે જાય. આખું દિલ્હી ફર્યો, બતાવવું જોઈએ ને ઘોડો લીધો એમ. પણ કોઈને બોલાવ્યો ન થાય. કોઈ બોલાવે, જય માતાજી ભાઈ, સફરજન સફરજન. કોઈ જય સીતારામ, jayramapir, સફરજન. ભાઈડો ઘોડો હાંજે કરી ગયો. હાંજે છે દરવાજો ખખડાવ્યો, ઘરવાળીએ ડેલી ખોલી, ઘોડા હોતો અંદર કર્યો. એની ઘરવાળીએ આમ જોયું, કાળો પોશાક, કાળો ઘોડો. એ કે સ્વામીનાથ, આ ચડ્યા ઘોડે હેલ્યા તો બાર વટે ચડ્યા હોય એમ શેની કોટથી? તો કે તને નહીં સમજાય વેવલી, આખું દિલ્હી સફરજન, ભાઈડો ઘોડો. ઓલી બાઈ કે કઈક ફોડ તો પાડ. તો કે હા ભાઈ, બાદશાહ અકબરે ફરમાન કર્યું, જેના ઘરમાં એની પત્નીનું ઇનામ હોય એને ઇનામમાં સફરજન એની પત્નીનું હાલતું હોય એને, અને જેના ઘરમાં મારા જેવા મર્દનું હાલતું હોય ને એને ઇનામમાં ઘોડો. ગાંડી, આખું દિલ્હી સફરજન. તા તો બાઈ પાવરમાં આવી ગઈ. વિષ્ણુભાઈ, વાહ મરદ, વાહ મરદ. એ આખી દિલ્હીના ભાયડા સફરજન લે, મારો ધણી કોઈ દી સફરજન લેતો હોય? એ તો ઘોડો જ લે. પણ હે સ્વામીનાથ, હું કેવી, કાળી ધોળી? બોલ્યો કે તું ધોળી. આપણા ઘરમાં ઓઇલ પેન્ટ કલર કર્યો એ કેવો, કાળો ધોળો? બોલ્યો કે ધોળો. હે સ્વામીનાથ, આપણા બે ચકુડિયા ચડી વગરના જે ફળિયામાં રમે છે એ કાળા ધોળા? તો કે ધોળા. પછી કીધું સ્વામીનાથ, મેં સાડી પહેરી એનો કલર કેવો, કાળો ધોળો? બોલ્યો કે ધોળો. અને પછી ભાઈએ સણકો કર્યો, હું ધોળી, છોકરા ધોળા, ઘર ધોળું, લુગડા ધોળા, અને આવું કાળું ઘોડું લાવ્યો મૂર્ખા. બાપ કોઈ કોઈ ઘોડા રાખ્યા, ગધેડા રાખો, ગધેડા ભૂંડું કાળું બુટાક લઈ આવ્યા, શરમ વગરના. ઓલાને થયું અત્યાર સુધી બધું સમૂહ હતું, કલરમાં ભૂલ ખાઈ ગયો. ઉપડ્યો રિવર્સમાં, બાગડતા બાગડતા બાગડતા, બાદશાહ ક્યાં છે? બાદશાહ કે આર્યો, ઘોડા ક્યાં છે? તો કે કાળો ઘોડો તો લઈ ગયો.
પ્રભુદાસભાઈ કાળો ઘોડો તો લઈ ગયો. બાદશાહને ઓલો કે કાળો ઘોડો ન ચાલે. કેમ ન ચાલે? ન ચાલે બાદશાહ કાળો ઘોડો. ધર્મપત્નીએ કીધું છે હું ધોળી, છોકરા ધોળા, ઘર ધોળું, લુગડા ધોળા, માટે કાળો ઘોડો ન ચાલે બાદશાહ, સફેદ ઘોડો લાવો. બાદશાહ કે એક સફરજન તારા હારું જ રાખી, આ ઉપાડી લે ઝટ, લેવું જ પડે મારા વાલા. માયા ઊંડી ગોઠડી જેના વજરના ગાળા, હાંગો કે હલવાના, આમાં કંઈક ચડ્યા ને કંઈક વાળા. આ તો માતાજી માયા છે. માયામાંથી મુક્ત થવું હોય તો માયા મૂકી અને જો મોહનને ભજવા માંડો તો માયામાંથી કદાચ છૂટી શકાય. અને હજી છેલ્લે એક લીટી બાકી છે, હજી એક લીટી બાકી છે હજી છેલ્લે. બીરબલે બાદશાહને કીધું કે આ સફરજન રાખ્યા એના કરતા મણ બાજરો રાખ્યો હોત તો બિચારા ગરીબ માણસને ખાવા તો થાત. ત્યારે બાદશાહે કીધું મારે તો બાજરો જ રાખવો હતો, આ તો બેગમે કીધું સફરજન લાવો.
ગુરુ ચરણ સરોજ રજ નિજ મન મુકુર સુધારી, બરનવ રઘુબીર બિમલ જસુ દાયક ફલચારી. બુદ્ધિહીન તનુ જાનિકે સુમિરૌ પવન કુમાર, બલ બુદ્ધિ વિદ્યા દેહુ મોહિ હરહુ કલેશ વિકાર. ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવો મહેશ્વર, ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. શ્રી તુલસી રામદેવ પીર મંદિર અને કિશોરી બાપુ, નાનુભાઈ પ્રમુખ, આદરણીય વિષ્ણુભાઈ, આદરણીય ગોપાલભાઈ, ભાવનાબેન અને જે નિમિત્ત બન્યા છે માવાનો મેરનો પારો એવા મધુભાઈ. આખી દુનિયા પારાને વંદન કરે છે, પણ આ 108 પારાને જોડી નાખનારો ઓલો દોરો ધાગો એને કોઈ વંદન કરતું નથી, એટલો યાદ રાખજો સાહેબ. એવા અમારા સ્નેહી મિત્ર મધુભાઈ, ગોપાલભાઈએ સરસ રજૂઆત કરી સફરજનની. મોટાભાગના પુરુષો એની પત્નીથી ડરે છે. 2 મિનિટ બોલવું છે, પણ 2 મિનિટમાં તમારે કંઈક તમારે ઘરે લઈ જવું છે. 2 જ મિનિટ.
શું કામ ડરે છે? તમારો પતિ કોણ છે એ તમને ખબર છે? તમને ખબર છે કોણ છે તમારો પતિ? તમારો પતિ છે ને એ તમારો ગુરુ છે. જેમ ગુરુ કંઠી બાંધે અને પછી ગુરુની સેવા આપણે કરવાની હોય, એમ તમારો પતિ મંડપની માલિકો માયરામાં તમને મંગળસૂત્ર રૂપી કંઠી બાંધે છે અને તમે એના શિષ્ય છો. તમારે સેવા ન થાય તો કાંઈ નહીં, પણ એનું મન કોચવાય નહીં એનું ધ્યાન રાખવાનું છે. વડની સેવા કરો છો, વડલાને આટા મારો છો, એટલા આટા જો તમારા વરને મારો ને તો જિંદગીનું બધું સુખ તમને ત્યાંથી મળવાનું છે. વડલાની આરતી ઉતારો છો તો એકવાર વરની આરતી ઉતારો, પણ તમે તો બિચારાને બીજી રીતે ઉતારો છો. ઝડપથી વિષ્ણુભાઈને જવું છે, અમારે જવું છે, એટલે મનમાંથી કાઢી નાખજો કે ભાઈડાઓ અમારાથી બીવે છે. બીતા નથી, એની ઇજ્જતને રોવે છે એટલા માટે, એટલું યાદ રાખજો. કારણ કે એ જરાય કંઈ તમને કહે કે જરાક કંઈક પ્રભાવ બતાવે એટલે તમારી પાસે જે અવળ કળા છે ને, કઈ ખબર છે? તમે એના વ્રત મા બાપને હેરાન કરવા માંડો એટલે પુરુષ બિચારો લાચાર થઈ જાય, પોતાના મા બાપ ન સચવાય, દુઃખી થાય, એટલે એની પત્નીની શરણાગતિ સ્વીકારી લે કે તું જેમ કેમ કરીશ પણ મારા મા બાપને તું સાચવી લે. એક કારણથી ડરે છે. બીજું કારણ સ્ત્રી ચરિત્ર. તમને હાથે ન ઉપાડ્યો હોય, સારી સોસાયટીમાં રહેતા હોય, એનો ઓલો ગુસ્સે થાય અને ખાલી આમ કરે ને ત્યાં તો તમે રાયડું નાખવા માંડો, મારી નાખી, મરી ગઈ, વાય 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 વાય. ત્યારે બોલો કે આખી સોસાયટી સાંભળશે, મારી આબરૂ જાય, મારી માં છાની રે, તને પગે લાગું, તું જેમ કેમ કરીશ. સ્ત્રી ચરિત્ર બંધ કરી દે. કોની સામે કરો છો? જેની સાથે તમારે જિંદગી જીવવી છે એની સાથે, જે દુનિયાનું સુખ તમને આપવાનો છે એની સાથે. વધુ નથી કેવું, આમ તો સરસ બધા સાંભળો છો, પણ એક સેમિનારની માલિકો એક સાહેબે, બહેનો હતા બધા, અને બોર્ડ ઉપર નામ લખ્યા એક બેનને પૂછીને કે બેન તને ગમે એટલા આમાં નામ લખ. એટલે બેને થોડા નામ લખ્યા, એ કે આમાંથી બે નામ કાઢી નાખ. એટલે એ બેને પોતાના માતા અને પિતાનું નામ કાઢી નાખ્યું. ફરી પાછું કીધું કે બેન હવે બે નામ બચ્યા છે, એમાંથી એક નામ કાઢી નાખ.
એટલે એ બેને એના દીકરાનું નામ કાઢી નાખ્યું. અને ત્યારે ઓલા સાહેબે પૂછ્યું કે બેન, તારા મા બાપનું નામ કાઢી નાખ્યું, દીકરાનું નામ કાઢી નાખ્યું અને તારા પતિનું એકનું જ નામ રાખ્યું, એનું કારણ શું? અને ત્યારે એ બેને જવાબ આપ્યો કે મા બાપ ક્યાં સુધી મને સાચવવાના છે, અને મા બાપ વયા જાય પછી ભાઈઓ ક્યાં મને જવાબદારી લેવાના છે, મારી હું રખડી જાઉં, મારા ભાઈઓ મને નહીં હાચવે, મારા મા બાપ નહીં હાચવે, અને દીકરા તો કાલ હવા લગ્ન થયા પછી નોખો થઈને જુદો થઈ જશે, આખી દુનિયાની અંદર મારો વર છે ને એ મને છોડીને ક્યાંય નથી જવાનો, જિંદગીના છેલ્લા શ્વાસ સુધી મારો પતિ મને સાથ દેવાનો છે. મા બાપનું ન બોલું ને બરાબર, દીકરીનું નહીં બોલવું, છેલ્લું પતિ પત્નીનું ઉપાડ્યું છે એટલે છેલ્લો દાખલો દઈ દો. સરસ રીતે જીવજો, પ્રેમથી જીવજો. આ માણસનો દેહ તમને નહીં મળે, અને જો બે સરખો પ્રેમ કરશો તો ભવો ભવ એકબીજા સાથે રહેશો. સમજો, એકબીજાને સમજવાનો પ્રયત્ન કરજો. Try to understand each other. Dining ટેબલની ઉપર પતિ બેઠો છે, દીકરો બેઠો છે, સાંજનો સમય છે, જમે છે, ખીચડી દાજી ગઈ છે, એનો પુરુષ હોંશે હોંશે ખાય છે, વખાણ કરે છે, અરે વાહ શું ખીચડી બનાવી છે, અરે મને તો આવી બળેલી ખીચડી બહુ ભાવે, આનો શું અદ્ભુત સ્વાદ છે, બહુ સરસ છે, બહુ સરસ છે. સાંભળો, હસવાનું નથી. જમી લીધા પછી ડ્રોઈંગ રૂમમાં દીકરો અને બાપ બેઠા. દીકરાએ બાપને પૂછ્યું કે હે પપ્પા, ખરેખર આ બળેલી દાજેલી ખીચડી તમને ભાવતી હતી? અને ત્યારે બાપ બોલ્યો આજુબાજુ જોઈને કે બેટા, હું જેમ થાકી જાઉં છું નોકરી કરીને, એમ એ બિચારી નોકરી કરીને આવીને થાકી ગયેલી હોય છે. હું ઘણીવાર જીવનમાં ભૂલ કરું છું તો એ મને કોઈ દી સંભળાવતી નથી, મારી ભૂલને સ્વીકારી દે છે. કોક દી એના હાથે ખીચડી દાજી ગઈ હોય ને બેટા, તો હસતા હસતા ખાઈ લેવાય. કારણ, શબ્દ હવે સાંભળજો, કારણ દાજેલી ખીચડી કરતા દાજેલું મન જીવનમાં બહુ નુકસાન કરે છે, એટલું યાદ રાખજો. મનને ખુશ રાખજો.
તો આજનો વ્લોગ આજે અહીંયા એન્ડ કરીએ છીએ. તો બસ આજના વ્લોગમાં આટલું જ. મળીએ આવા જ નવા વ્લોગમાં. તો જોતા રહેજો, વિડીયો ગમે લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. ત્યાં સુધી બાય બાય.